કરજણ નગરમાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન. માર્ગ અડ્ડો જમાવી બેસતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. તો કરજણ નગરના મુખ્ય રાજમાર્ગો પર જાહેર જનતાના જીવને જોખમરૂપ એવા રખડતા તેમજ રોડ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે. જે બાબતે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવી સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તેમ રાહદારીઓ, વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. મળતી માહિતી અનુસાર કરજણ નગરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો ઉપર રખડતા લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે અને આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલ અકસ્માતના બનાવો પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે પરિણામે નગરમાં ગંભીર બની ચૂકેલા રખડતા પશુઓની સમસ્યા રોડ ઉપર, બજારમાં, શાક માર્કેટ ખાતે ખરીદી અર્થે નીકળતી મહિલાઓ, સિનિયર સિટીઝનો, બાળકો તેમજ વાહન ચાલકો માટે આફત બનવા પામી છે. કરજણ નવા બજાર વિસ્તારમાં નવી શાક માર્કેટ, એપીએમસી, એસટી ડેપો તરફના મુખ્ય રાજમાર્ગ સહિતના રાજમાર્ગો પર પશુઓનો અડીંગો જોવા મળતો હોય છે. આ મુખ્ય માર્ગ ઉપર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો, રાહદારીઓ, ગ્રાહકોની ભારે અવરજવરથી ધમધમતો રહે છે. તેમજ જૂના બજાર, ધાવટ ચોકડી અને ક્યારેક તો હાઈવે ઉપર પણ લટાર મારતા રખડતા ઢોર નજરે પડે છે. આમ કરજણ નગરમાં વિકટ બની ગયેલી રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાને રજૂઆત પણ કરાતી હોય છે, પણ તંત્ર આંખ આડા કાન કરી જવાબદાર વહીવટદારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાયું છે. પરિણામે રખડતા પશુઓની સમસ્યાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જનહિતમાં પાલિકા દ્વારા સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તે સમયની માંગ છે. Yakub Patel, કરજણ.